જય માતા ખેડૂત મિત્રો, આજે તારીખ તેર જુલાઈ બે હજાર પચીસના આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતમાં વરસાદી માહોલ યથાવત ચાલી રહ્યો છે. આગામી દિવસની અંદર હજુ પણ વરસાદી માહોલ જોવા મળશે કે આ ભાગની અંદર આજે તેમજ આગામી દિવસની અંદર વરસાદની સંભાવના છે તેની વિસ્તારથી માહિતી મેળવશું. હળવા મધ્યમ ભારે વરસાદો કન્ટિન્યુ જોવા મળશે. તો કેટલા દિવસ દરમિયાન ગુજરાતમાં વરસાદી રાઉન્ડ ચાલી રહ્યો છે તેની માહિતી મેળવશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. ફરીવાર મિત્રો, અગિયાર તારીખથી વરસાદની ગતિવિધિમાં વધારો જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીમાં જે બનેલી સિસ્ટમ હતી ગુજરાત સુધી પહોંચી છે. રાજસ્થાન ઉપર અત્યારે સક્રિય છે, જેના અનુસંધાને એક ટ્રફ ગુજરાત સુધી લંબાણેલ છે, જેથી ગુજરાતમાં બે દિવસથી ફરી વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. અમુક વિસ્તારની અંદર હળવા મધ્યમ ભારે વરસાદો પડી રહ્યા છે. આગામી સોળ તારીખ સુધી આ રાઉન્ડ ચાલે તેવી સંભાવના રહેલી છે. આજે મિત્રો તેર તારીખ થઈ ચૂકી છે. આજે પણ ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર છૂટાછવાયા વિસ્તારની અંદર હળવા મધ્યમ ભારે વરસાદો પડી શકે છે. એકથી લઈને બે ત્રણ ઇંચ સુધીના પણ એકાદ બે વિસ્તારની અંદર વરસાદી માહોલ છવાય તેવી પણ શક્યતા હાલ જોવા મળી રહી છે. આજે તેર તારીખ દરમિયાન મિત્રો વાત કરીએ તો વરસાદની સંભાવના દરિયાકાંઠાના ભાગો જેમાં ભાવનગર, અમરેલી, જૂનાગઢનો સમાવેશ છે. તે ઉપરાંત સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ અને બોટાદ જિલ્લાની અંદર વરસાદની સંભાવના દેખાઈ રહી છે. એકલ દોકલ વિસ્તારની અંદર બે ઇંચ સુધીના વરસાદો આજે પણ જોવા મળે આ જિલ્લાઓની અંદર તેવી સંભાવના રહેલી છે. બાકીના વિસ્તારની અંદર અમુક જગ્યાએ રેડા ઝાપટા પડી શકે છે. બાકી હવામાન ખુલ્લું જોવા મળશે તેમજ વાદળછાયું વાતાવરણ પણ જોવા મળે તેવી સંભાવના દેખાઈ રહી છે. અમુક વિસ્તારની અંદર વરાપનો રાઉન્ડ જોવા મળશે. તે ઉપરાંત વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતમાં ગઈકાલના રોજમાં અમુક જગ્યાએ રેડા ઝાપટા જોવા મળ્યા હતા. બાકી હવામાન સાવ ખુલ્લું જોવા મળી રહ્યું છે. થરાદ હોય, વાવ એ વિસ્તાર, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ જેવા ભાગોની અંદર આજથી થોડું હવામાન પલટાય તેવી સંભાવના દેખાઈ રહી છે. અમુક વિસ્તારની અંદર રેડા ઝાપટાથી લઈને હળવા મધ્યમ અમુક વિસ્તારમાં વરસાદી માહોલ આજે છવાય ઉત્તર ગુજરાતની અંદર તેવી સંભાવના છે. અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ એ વિસ્તારની અંદર પણ છૂટાછવાયા એકલ દોકલ વિસ્તારની અંદર સારા વરસાદ પડી શકે છે. તે ઉપરાંત પૂર્વ ગુજરાત, દાહોદ, ગોધરા, મહીસાગર, પંચમહાલ એ ભાગોની અંદર પણ આજે થોડી શક્યતા હાલ નોંધાઈ રહી છે. તે ઉપરાંત દક્ષિણ ગુજરાતના એકલ દોકલ વિસ્તારની અંદર હળવા સામાન્ય ઝાપટા પડી શકે છે. તો એકલ દોકલ વિસ્તારની અંદર ઝાપટું ભારે પણ જોવા મળી શકે છે. બાકી અન્ય વિસ્તારની અંદર ઓછી શક્યતા હાલ ગણી શકાય. બાકી મિત્રો આ રાઉન્ડ સોળ તારીખ સુધી જોવા મળશે. આગામી ચૌદ અને પંદર તારીખ દરમિયાન પણ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર વરસાદનું જોર થોડું વધુ જોવા મળશે. બાકી સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની અંદર વરસાદી માહોલ કન્ટિન્યુ જોવા મળશે. રેડા ઝાપટા કન્ટિન્યુ જોવા મળે તેવી સંભાવના દેખાઈ રહી છે. કચ્છમાં પણ ઓછી શક્યતા હાલ માની રહ્યા છે. આવતીકાલે પણ કચ્છમાં શક્યતા હાલ ઓછી જણાઈ રહી છે. બાકી મિત્રો કન્ટિન્યુ આ જુલાઈ મહિના દરમિયાન રેડા ઝાપટા કન્ટિન્યુ જોવા મળશે. સિસ્ટમ આવીને આગળ જતી રહેશે, પરંતુ ગુજરાતના દરિયાકાંઠાના ભાગોની અંદર રેડા ઝાપટા કન્ટિન્યુ ચાલે તેવી સંભાવના રહેલી છે. સત્તર અઢારથી ફરી એક હળવો રાઉન્ડ જોવા મળશે વરસાદનો તેવી હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. હમણાં કોઈ મોટી સિસ્ટમ બને તેવી સંભાવના આ મહિનામાં જણાઈ રહી નથી, પરંતુ કોઈ પણ ફેરફાર હશે તો અપડેટ આપતા રહીશું. આ હતી મિત્રો આજની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. આજ માટે આટલું જ.